દીકરો ઉઠો બસ રોમા, હું તાર વહેલા લગ્ન કરી દે યાર, ઊભો થઈ જાય બસ. આવતા વર્ષે તો તને હું પરણાવી દે. દૂધ ઉભરાય તો સુકન થાય. આ સુકન થયું, અડધો લીટર દૂધ વહી ગયું.
કાંઈ અડધો લીટર દૂધ નથી ગયું અંદર.
હા હા હા, મગ ચોખા ભળી નથી ગયા. હમણાં જ લગ્નની તારીખ આવે છે, બરાબર?
આવડો છોકરો થઈ ગયો.
તમે તમારી ઘેરે, હું મારી ઘેરે.
ચોથી વાર.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો વ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના અડધા વાસી કામ થઈ ગયા છે, અડધા બાકી છે. ને અમાર માનવ છે ને એ ઉઠતો નથી. કયું નહીં હું ગીત ગાઉં કે એની વાત પૂછોમાં. ધારા ઉઠી ગઈ, તૈયાર થઈને સ્કૂલે વહી ગઈ, પણ માનવ ઉઠતો નથી. 5 મિનિટ, 5 મિનિટ અને હજી હું તો પાછી કહું એટલે મને શું કહે ખબર છે? હું ક્યાં તપેલીમાં બેઠો, તું તાર નાસ્તો બનાવી લે. હે સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો એની પાસે કેટલા કામ અટકા હોય? અત્યારે કઈ કામ નથી થતું. જો હજી અહીં હું તમને બતાવું, ટાઈમ થયો છે 8:15 વાગ્યાનો, હું એને 7:45 વાગ્યાને ઉઠાડું. 10 મિનિટ થયા તો મારી એને લપ કરે, પણ ઉઠતો નથી. આમ જો માનવ, એ માનવ,
મમ્મી યાર, થોડીક હુવા દે યાર તું.
મેં તને શું કીધું? આજ કેટલા કામ છે? હાંજે 7 વાગતા વાર નહીં લાગે હો, દી ટૂંકો છે, ક્યાંય નહીં પુગાય.
કાંઈ કામ નથી કરવું આપણે, વાંધો નહીં, કાલ બીજી બસમાં વહી જાય, અત્યારે હુવા દે.
હાલશે ને કાલ બીજી બસમાં? આ મોટું બતાવીને મને બતાવી તો પછી કોણ કહે મને કે ફોન આવે, ફોન કે ફોન આવે.
હું રાતની બસમાં વહી જાય.
તે રાતની 7 વાગ્યાની જ બસ છે, રાતની, અત્યારની નહીં.
મોડી મોડી.
કઈ મોડી બસ?
હુવા દે મમ્મી યાર, થોડીક વાર હુવા દે.
આને કઈ કયો ને. આમ જો જો, આમ જો, હું કયું નહીં ઉઠાડું તમે આવ કયો.
હું 8:30 ઉઠી જાય, લાઈટ બંધ કરતી જા.
વાહ, ઓલો જો જરાક જો જો દૂધ મૂક્યું ને ગેસ ધીમો છે ને, નહીંતર આની વાહે ક્યાંક દૂધની નદી વાલતી થાય.
કાંઈ વાંધો નહીં, હુવા દે ને 15 મિનિટ.
પણ મારે યાર આમ જોવું છે, આ મારા આમ જો, આમ જો
તું હાલતા વિડીયો લઈને આવી જાય, 5 મિનિટ તો એમને બગાડ નાખે. અત્યારે હુવા દે ને, પછી બનાવી લેજે.
જો, સાંભળ્યું?
લાઈટ બંધ કર.
સાંભળ્યું તમે? જો આમ હું તો ઉઠી રહીને ત્યાં લગી હું અહીંથી હટવાનું નથી.
હા તો બનાવી વિડીયો.
લાઈટ ચાલુ રહેવા દો ભલે યાર. તો જો કેટલીક વાર તું હોય
હું બૂટ પહેરીને હુઈ જાય તો લાઈટ ચાલુ રહે, શું ફેર પડે?
હાલ્યો તો ક્યાં થઈ રહ્યા બૂટ જોવા દે તો તારા ચરણ પાદુકા તારા જો.
કેમ્પમાં અહીંયા નહીં.
એટલી તો ભેજા મારી માથે ધારાને ઉઠાડવામાં નથી કરવી પડતી. ઓય કુંભકરણ,
ઓલા ગીત ગીતિયા કરતી એમ કહે,
માનો એટલી નહીં.
બહુ એને બહુ ગીત ગીતિયા થાય.
આ હુવા દે મમ્મી, થોડીક વાર હુવા દે. હજુ અવાજ બેહી ગયો મારો. હા,
હા, અવાજ મારા હાટું નથી બેઠો. રાતના ઓલાને કેના પિક્ચર જોવે એ સાહેબ? કેવો બોલો? આપણે તો નામય નો આપણે એવાના તો પિક્ચર જોતો હોય આપણે ઓળખતા. મને મારા હાથ ભાંગી જાય હો. તું તારે ત્યાં પીજીમાં ગોપાલ કાકા છે,
હું કેદી પિક્ચર જોતો હતો.
બીજા હાથે ગીત ગીતિયો કહે એટલે છૂટી જાય.
મારે આ ગોપાલ કાકા નથી. એ માનો તાર માથામાં સફેદ વાળ થઈ ગયો. માં હાય હાય, આમ જો.
હરખાઈ હુવા ન દ્યો ને એટલે સફેદ વાળ જ થઈ જાય.
હે, હું ત્યાં પીજીમાં આવું ઉઠાડવા ત્યાં તો તું
ત્યાં પીજીમાં પટેલ કાકા આવીને લાઈટ ચાલુ કરે.
હાલો ઉઠી ગયો, હાલો ઉઠી ગયો છોકરા, તાલીઓ પાડો, તાલીઓ પાડો, મારો છોકરો ઉઠી ગયો.
મમ્મી યાર થોડીક વાર હુઈ. મમ્મી યાર તું હુવા દે મને.
મમ્મી આમ નહીં, મમ્મી મારા કાનો મારા ભટુડો ધારા તો નથી, તું તને તેલ લો નહીં તેલ લો.
મારે હું
હાલ તું મને ગોરમાટલું કર લે, મન ગોરમાટલું કર લે, હું તને ગોરમાટલું ન કરી એકવાર. મારો દીકરો ઉઠ્યો બસ રોમા, હું તાર વહેલા લગ્ન કરી દે યાર, ઊભો થઈ જાય બસ. આવતા વર્ષે તો તને હું પરણાવી દે, પછી તું જો કેમ હુવાય. કેમ ભાઈ તમે એવા કઈ કામ કર્યા કે તમારે મોઢું ઉતારવું પડે? હે
મારે હું હે શાંતિથી થોડીક વાર.
ઓય તો તુજે નહીં છોડૂંગી. આ સાઈડ આવી જાઓ સાઈડ.
આ સાહેબ ફાટી જાવ.
આ એ ગોયરી આ ઉઠ ઉઠ.
હા બેટા હાલો.
હા, આવે તે દી હુવાનું, આવે તે હુવાનું જ કામ કરે. હાઈ ચાલ મનો તારો વાળ સફેદ થઈ ગયા આર્ય જો. એ બાપા, આ નીંદર કરી કરી
માનવ જય શ્રી કૃષ્ણ.
નીંદર ઓછી થાય છે.
એટલે સફેદ વાળ થઈ જાય.
હા
તો હું તો હાવ ઓછી નીંદર કરું.
માનવ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમારા છોકરા આવા કુંભકરણ છે, ઉઠવામાં આવી ભેજામારી કરાવે, આવી લપ કરાવે, તો મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
સાદા માનો છોકરો છે ને એ હવાના 4 વાગે ઉઠી જતો કાયમી માટે. નાના હતો ને સાંભળે તે દુનો એની ઉપર કંઈક ઉતર એના ગુણ ગાળ
સાંભળી લીધું? હું ગુણ ગઈ, હું ગુણ લે
એના ગુણ લે.
હું રોજ સવાર તમને
એ દૂધ દૂધ બસ. મેં કીધું તું ને, મેં તો તમે કહો કે હા. જો જો જો, મેં કીધું તું ને,
કીધું તું તે, પણ તે વાતું એ અટકાવી દીધો તો શું કરવું?
આ દૂધની નદીઓ ચાલુ કરી જો. મેં કીધું તમને કે ગેસ ધીમો કરીએ ને, તમે કહો કે હા. આ જો અત્યારના પોરમાં નુકસાની. આ માનવ આમ જોતું પેલા
તારી વાહે થયું માનવ,
એની વાહે નથી થયું, તમારી વાહે થયું.
તને ઉઠાવવામાં ભેજા મારી થયું.
ભેજા મારી મેં ચાલુ વિડીયો કર્યો ને પેલા કીધું તું કે ગેસ ધીમો છે ને, તમે શું કીધું? હા.
કેટલા રૂપિયાનું દૂધ ઉભરાણું
રૂપિયાનો સવાલ નથી, એ મને ખબર છે તમે લઈ આવ્યા.
એમ કે તો ખરી, એટલું પાણી નાખી દે. આ તો મને ખબર હોત તો સાફ સુફ કરીને તું અંદર હોત ને તો મને પાણી એક ગ્લાસ નાખી દીધો.
હા, એટલું આ વાંક હોય એટલે કેવા બોલે, અને આ અહીંથી શું બોલે દૂધ ઉભરાય એટલે આ સુકન નો થાય.
સુકૂન થાય.
હાલ તો તું પ્લેટફોર્મ સાફ કરી દો અને પેલા તું જો ને નદીઓ હાલતી થઈ.
ઊભો થઈ જાય આવે ને તો હવે હાવેણી લઉં.
હવે ગયો મગજ.
દૂધ સફા જા તું દૂધનું સાફ સુફ કરતા હું આવું છું ફટાફટ.
નહીં, મારે સાફ સુફ થઈ ગયું, ઊભો થઈ જાય. બ્લેન્કેટ લઈ લ્યો તને હાથમાંથી જલ્દી.
હાલ બેટા, હાલો બ્રશ કરવા જાવ.
અત્યારના પોરમાં નુકસાની કરાવી દીધી.
તું ઊભો થઈ જાય ને મારો વારો પડી જાય. ધારા તો
તો આ માળાને હેરાન કરો ને એટલે થાય એવું, ખબર પડે તમને.
હા હા હા
ધારા એમ નહીં, ધારા હોતી હોય કે ધારા તોફાન કરે ને કે તમારી ઉપર તમે જ ચડાવો. ના, આને કોણ ચડાવે?
હા, તો કોણ કરે? કે નહીં, તમે જ ચડાવો. આગળ દૂધ લઈને આવ્યા તો તમે શું કીધું તું? ભલે ઘડીક વાર હું તો હુવા દે ઘડીક
મારો દીકરો હોઈ જાય,
હું અમદાવાદ જઈને તમને રોજ સવારે 4 વાગે ફોન કરી, બરોબર?
વાર. હા કરજે, મારા ફોનમાં ન કરતો, પેલા કહી દઉં.
ઉઠાઈને પછી હોઈ જાજે.
તારા ફોનમાં કરું તો ઉપાડે ઈ જ.
હા હા, કોણ ઉપાડે? જવા દે એના અલારામ હું બંધ કરું. બસ બસ બસ, રેવા દેજે. પૂછ અલારામ એના હું બંધ કરું.
કે
4 વાગે હું એને ઉઠાડું. મારે હું આ કઈ 10-12 ભેહું છે તે 4 વાગે ઉઠીને દોવાની હોય તે ઉઠી જાવ. હા બોલો જવજી, કેવો હશે કે હું 4 વાગે તને ફોન કરીને ઉઠાડી? જોયું ને, અત્યારમાં દૂધ ઉભરાઈ ગયું. હાલો હવે ત્યાંની સાફ સફાઈ કરું, પછી નાસ્તો બનાવું. કંઈક જો આવી દિવસની શરૂઆત થાય ને એમાંય માનવ હોય ને એટલે તો મને હા અડધી ગાંડી કરી દે, કોઈ કામ ન થાય મારું.
તું કહેતી હતી ને આજ કાંઈ કામ નથી. હે જો, તું કહેતી હતી ને આજ કાંઈ કામ નથી.
તમે તો બોલો જ માં
હારા માણાને હેરાન કરો ને એટલે આવું જ થાય.
અટાણમાં.
પાપ લાગ્યા, મારી
બાપ લાગે બાપ.
હવે તમારી પાસે પ્લેટફોર્મ સાફ કરાવી પાપ લાગે ને.
હાય લાગી, મારી હાય લાગી કે તો
આ આ જો હવે તો ઊભો થા.
હવારના
હવે ઊભો થઈ ગયો, થઈ ગયો.
સારું હાલો, જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમારે આવો કુંભકરણ છે, જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
હા, સોફે બે આ કુંભકરણ નથી. કુંભકરણ 6 મહિના હૂતો રહે. આ કલાક મોડો ઉઠે તોય રાયરું પાડે. તું આ છોકરો એમને અમદાવાદથી આવ્યો તો 5 મિનિટ હોવા દેવાય, આરામ કરવા દેવાય.
વાહ ભાઈ, તું ને ઊંચા ઘરમાં તો હાલ તો અઢારમાં ઊભો થઈ જા જલ્દી.
જો ચૂલો સાફ કરી દીધો મસ્તીનો. અંજુન કીધું કોળું કપડું માર દે.
હા, પ્લેટફોર્મ સાફ કર્યું.
હમ
માનવે અહીંયા દૂધ ઉભરાણું હતું એ બધું ભર્યું. બાપ દીકરા બે કેટલું કામ કરી નાખ્યું. હું તો એમાં શેટીએ ચડીને બેઠી હતી નહીં.
જે ઉભરાવે એ સાફ કરે એમ કીધું એને.
હા હા, એટલે હું જ મૂકીને ગઈ હતી ને દૂધ, એટલે મારે જ સાફ કરવાનું.
ના ના, મેં મૂક્યું તો મેં તો સાફ કર્યું. આ કોળું કપડું મારે હે તું,
વાહ, બીજું કઈ
બીજું કાંઈ નહીં.
શરમે નથી આવતી બોલો હતી અટાણમાં. હજી ચા નાસ્તો કઈ નથી થયો અને અત્યારમાં આવું હું ખીચ પાછા તો કઈ દૂધ ઉભરાય તો સુકન થાય.
એમાં ઘી
આ સુકન થયું, અડધો લીટર દૂધ વયું ગયું.
કાંઈ અડધો લીટર દૂધ નથી ગયું અંજુ,
હા હા હા, એ તો મેં સાફ કરી નાખ્યું, નહીતર આગળ બતાવ્યું હોત તો ખબર પડે. આ વાટકામાં એટલું એટલું આવ્યું.
5 લીટર ગયું.
આ ટોપિયું ભર્યું હોય, આ જો ટોપિયાના ઓઘરા એમ કે કેટલું દૂધ ગયું એમ. એ તો દોડીને પૂગી ગઈ હું, નહીતર હજી જાત બધું એમ ગેંડીમાં.
જો આવી લપ થાય હવાર હવારમાં.
એક ફેરી નહોતું, મેં ટોપડી બાળી નાખી.
તો હજી બહાર નાખો, ટોપડી બહાર નાખો, મૂકી દઉં પાછી.
નહીં નહીં, એમ મૂકવું નથી, એમ નહીં. તે દી નહોતું કર્યું એવું.
એટલે
એવું તે દી તો ખાવ નહોતી ખીજાણી, ટોપડી બળી ગઈ હતી તોય છતાં.
એટલે હું અત્યારે ખીજાણી?
આ તો ખીજાય જેવી જ વાતો કરે ને તું જોતો. માણસને અંદર ખબર પડે ખીજમાં બોલે.
તો આમાં કઈ સાહેબ રેવા દ્યો ને તમે અટાણમાં. આમાં કઈ હું દૂધ ઉભરાઈ ગયું તો ડાન્સ કરતી કરતી વાતો કરું આમ હરખમાં, હાલો મારે ઘેર દૂધ ઉભરાઈ ગયું, હાલો. કોઈ પણ નો મગજ જાય.
એમાં મગજ જવા દેવાનો કાંઈ પ્રશ્ન જ નથી. તે દી તું કાંઈ ન કીધું ને આજે જીરીક દૂધ ઉબળાનું તો આમ ખીજાઈ જેવી વાતો કરા.
હા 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 હા, જીરીક દૂધ ઉભરાઈ ગયું. મને અત્યારમાં નુકસાની થાય ને મને મજા જ ન આવે.
એવું કાંઈ ન હોય, કોઈ ચાઈને ન કરતું હોય અંજુ. ચાઈને કર્યું મેં.
હા,
ભલે દૂધ ઉબળાય, ભલે અંજુ જીવ બાળે નહીં.
હા ફ્રેન્ડ, તો આવી જાઓ બધાય ચા નાસ્તો કરવા. તો મસ્ત મસાલાવાળી ચા પણ તૈયાર છે અને અહીંયા છે વઘારેલો રોટલો અને અહીંયા જો પ્લેટફોર્મની સાફ સફાઈ કરી નાખી છે. અને માનવભાઈ શું બોલ્યા તમે બોલો તો પાછું.
હાલો જમી લ્યો ફટાફટ.
અત્યારે જમવાનું હોય?
એટલે નાસ્તો કરી લ્યો હાલો.
તમને એમ ન થાય કે થોડીક આમ ઓલું ન થાય કે આ મારે હિસાબે આટલું દૂધ ઉભરાણું અહીંયા, આ સબ ક્યાંથી દેખાય?
ક્યાં મને તો ક્યાંય નથી દેખાતું.
આ સાફ સફાઈ કરી એટલે આ તપેલું જોઈ લે એટલે દેખાય. જો આ વાટકામાં એટલું પડ્યું એ રાખ્યું મેં તને બતાવવા.
જોયું નથી હું.
એ આને ધોવાનું હતું તપેલાને, એ મલાઈ જ છે નકરી ઉપર ઉપરથી.
અડધો લીટર હે.
પૂછ પૂછ ક્યાં ગયો એ પૂછ ને.
ગટરમાં વહી ગયું.
હજી મસ્તી જ લાગે.
હું મસ્તી નથી લાગતી પણ હું એમ કહું, અરે
બાપ કમાય છે ને એટલે ખબર નથી પડતી, આપ કમાઈ થાય ને તઈ ખબર પડશે. દીકરા મારા તું જો હવે ચાનો ગેસ બંધ કર, ચા ઉભરાઈ
હું કહું વાંધો નહીં, બરોબર હે.
તું ઉઠી ગયો હોત ને તો આ ઓળી થાત જ નહીં.
જાય ને.
તારી હિસાબે થયું આ.
હા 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 હા, બસ બસ, તમે તો રેવા જ દેજો અત્યારમાં હો. આવ જે કર્યું એ તમે જ કર્યું બધું, પાછા તો આમ હારા થાવ.
હા, એ ટાઈમે ઉઠી ગયો તો બી તમારી પાસે.
હા, તો જ આવ્યા હતા દીકરાને માથે હાથ ફેરવવા. કઈ મારો દીકરો ઘડી પર સૂતો રહે. હું હા 8, 8:15 વાગ્યાની ઉઠાડતી હતી.
આપણે હું કામ ઉઠાડવું જોઈએ? ભલે ને ઉઠો રે, આપણે શું કામ છે?
બાપ દીકરો ભાઈ, મેં તમને કીધું હતું ને કે આ બાપ દીકરો એકા થઈ જાય ને એટલે આપણે તો ક્યાંય ન પૂગ્યા. આને જવાબ દેવો કે આને દેવો, તૈયાર જ હોય. જો હવે મારો દોઢો બધું કામેય કરશે.
જો મારો દીકરો જો આગળ ચા
ત્યાં ગઈણી પડી
કાંઈ નહીં, આ પાછું મૂકી દઉં.
ગાડીને લઈ આવશે.
નહીં, ગાર ગાર ગઈણીમાં ચા ગાર, હાલ હાલ ગઈણીમાં ચા ગાર. ચાય રહી લઈ લે, ચાય ટીંગાઈ, આ ગુલાબી લઈ લે. એક તો મેં ધોવા મૂકી અટારમાં,
મને તો માનો કાંઈ આવડતું નથી, તું તો કર, તારી મમ્મીને થોડીક મદદ કર.
ઢોરાવો ન જોઈએ હો ચા. મારે જો લાલ મરચું ખલાસ થઈ ગયું, લેવા જવું જોઈએ.
ધીમે ધીમે હો બેટા, છાંટો ધોળા છે ને તોય રાયડું પાસે.
ઢોરાણા પછી શું થઈ જાય?
અહીં બેસી જાવ તો અહીં, નહીં તો નાસ્તો તમને આજ નહીં મળે. આજ તો તમારે આખા દીની સજા છે, તમને બપોર ખાવાય નથી દેવું. અડધો લીટર દૂધ ઉભરાવી નાખ્યું ને અત્યારમાં.
મને તો કહીને ના પાડી દીધી, તમારે રસોડામાં નહીં આવવાનું.
જવાબ દો, તમારે આવી ગયા તેડા, ફોન આવી ગયો.
થોડુંક તો ઢોરાણું હો ભાઈ.
સારું હાલો, જો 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 જો,
ઢોરાણા પછી શું કરી લેવું?
આજે ઉપાડો લીધો ને આજ આખો દી મારા ઘરમાં ઢોરાવાનો જ છે.
ભાઈ જીરીક આવો ઓલું હતું ઈ સાફ કર્યું બાપા, એટલું બધું નથી ઢોરાણું.
તમારે આવી લપ થાય, રામાયણ થાય, મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો મળીએ હવે થોડીક વાર રહીને, નહીંતર આ મને ખરેખર બાપ દીકરો બે છે ને ગાંડી કરી દે.
હાલે.
તો મળ્યા થોડીક વાર રહીને.
આ કામ મૂકી આ કામ ઉપાડ્યું.
ઉપાડવું જ પડે ને. તમે અત્યારમાં મને કામ દીધા, એકને શર્ટમાં સિલાઈ કરવાની છે ને એકને કાનપટ્ટીમાં સિલાઈ કરવી છે. એટલે વાસી કામ ન થાય કઈ નહીં. અત્યારમાં તો એક તો દૂધ ઉભરાવીને તો મોટું કામ કર્યું હતું.
હાલો ફ્રેન્ડ, જો આ દૂધનું તો હજી એક મહિનો દિવસ લગી હાલશે. આપી
હાલશે જ, હાલશે જ.
કાંઈક જીરીક ધોળાય ને તો હમણાં દૂધ ધોળાયું હતું, ખબર છે ને? એમ કે
આમાં રફું થાય, એમાં કોઈ દોરાથી જ થાય મને એવું લાગે.
થઈ જ જાય, થઈ જા થઈ જા, ટ્રાય તો કરે ને તું. એમ કાંઈ વાંધો નહીં, થઈ જાય.
ના ના, કેમેરો ચાલુ કરીને બેઠી જો પાછી.
એ બંધ કરી દે એટલે અમે હે ને વાતું કરી લઈએ એકાદ દિવસ બેઠા.
તો પણ હું ક્યાં તમને કંઈ કહું? હું તો છાનમુની બેઠી બેઠી જોઉં ને સાંભળું. તમારી વાતો થઈ જાય ને પછી હું આ ઘરના બધા વાસી કામ કરી. મારે ખાલી પોતા કરવાની છે ને કપડાં પડ્યા મશીનમાં, એ ધોઈને સુકવવાના છે બસ.
નથી મારા પપ્પા મશીનમાં બેઠા કે નથી હું ડોલમાં બેઠો, તું કર લે.
હું તો કહું બેહો, તું ડોલમાં બે, તાર પપ્પા મશીનમાં બે, એટલે હું ફેરવી દઉં આટા. આ તમે સવારનું કામ ઉપાડ્યું છે એટલે હું એ જ જોઉં કે હવે તમે આજ શું કરો એ.
હું માનો હોય ને, નાનો હતો ને, હાવ નાનો, રાતના 12-12 1-1 વાગ્યા લગી અમે શમશાનમાં હું આંટો મારીને વહી આવતો. જિંદગીમાં હું કોઈથી નથી બીતો,
તો મારા હું કેમ જો?
હું તો કેમેરામાં જોઉં હું.
કોઈના કોઈના ઓલામાંથી નથી બીતો હું. સિંહથી ન બીવું, કૂતરાથી ન બીવું, સુવરથી ન બીવું, હરફથી ન બીવું. એ હિસાબ કરી લે, હું કોઈથી નથી બીતો. તું એમ કે મારા મમ્મીને કંઈક કયો, પણ ન્યા મારું નથી હાલતું.
હવે મેઇન પોઈન્ટ વાળી વાત આવી ને.
તારે એના સિવાયનું તું મને કે, ક્યાંય પણ અટક મને ફોન કરજે, ઘર સિવાય.
એમ તો હું કોઈ નથી બીતો, મારે એક જ કામ પડે.
ના ના ના, બોલો બોલો બોલો, હું સાંભળું જ છું, બધું સાંભળું. આજ તમારો વારો છે.
જો હવે હું તને કહું, લગ્ન કર એનામાં વાંધો નથી. એક મગજમાં રાખવાનું, ઘરવાળીનો આવભાવ બદલે ને એ મગજમાં રાખવાનું કે ભાઈ માથા કૂટું થવાની છે, એટલે એની આંખો ઉપરથી ખબર પડી જાય. આંખો આમ ફાટી જાય ને એટલે સમજવાનું કે આપણી થોડીક વારમાં આપણો વાલો ચડશે. મેં તને કીધું હતું ને પથારીમાં કે તું ઊભો થઈ જા, આગળ 5 મિનિટમાં ચાલુ થાય.
દૂધમાંથી ઉપડું તો એટલે ભલે આપણો વાક છે, આપણે દૂધ ઉભરાયું એમાંય ના નથી કે દૂધ ભરી લીધું એની ને એમાંય કઈ વાંધો નથી. એ જે બે શબ્દો સાંભળવા મળ્યા ને એ નફાના.
થઈ ગયું? થઈ ગઈ ચર્ચા?
થઈ ગઈ, થઈ ગઈ.
થઈ ગયું? હવે હું કંઈ કહું તમને? મેં તમને ટપાલ લખી હતી
શેની ટપાલ?
કે તમે હાલો વિડીયો કરવા કે હાલો એમ.
આ તો મને શું થાય કે ઘરવાળીને થોડીક મદદ કરવી જોઈએ. મારે આપણે ઠામ ન ઉલટાવીએ, કાંઈ ન કરીએ, પછી આડા કામ તો કરી શકીએ ને.
તમે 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 હા, આડા કામ હોવા કરીએ કે ગેસ ઉપર મૂકીને બાઈને નીકળી જવાનું.
એમ નથી, મને એમ થયું કે તું તારા કામમાં પડી તો મેં હાલો દૂધ ગરમ કરી દઈએ, માથે ઊભવામાં આપણું હું નહીં જાય.
માથે ઊભા હતા તમે?
નહીં, હું ત્યાં આવતો રહ્યો તો હું ક્યાં ના પાડું. આ તો છોકરાને તું હેરાન કરતી હતી ને એટલે મેં કીધું થોડુંક છોકરાને હુવા દઉં. એની વાતે બરોબર કે અહીં ક્યાં અહીંયા એ માથે ટપેલીમાં બેઠો હતો.
જો મારો ઘરવાળો અને મારો દીકરો મારા કેવા વખાણ કરે, તમે જોયું ને?
મેં ક્યાં કઈ કીધું પણ તને?
આવા વખાણ નહીં, કેવા વાળા ને બોલવા વાળા તો ખાલી એક ઈશારામાં ને એક શબ્દમાં સમજી જાય. હું તમારી અડધી વાતમાં આખી વાત સમજી ગઈ.
તો કેટલું માન આપીએ તને કે નહીં ભાઈ,
હા, એટલી નસું ખેંચી, એટલો મગજ ગરમ કર્યો કે એની વાત જવા દ્યો.
તું રોતી નહીં હવે.
વિચાર લે તું, કોઈ આખા ગામમાં
હજી મગ ચોખા ભળી નથી ગયા, હમણાં જ લગ્નની તારીખ આવે છે, બરાબર?
આવડો છોકરો
તમે તમારી ઘેરે, હું મારી ઘેરે.
ચોથી વાર,
હું ચોથી વાર?
ત્રણ વાર તો તમે લગ્ન કરી લીધા, ચોથી વાર પાછું ઉજવવાનું હર.
હા, એટલે ઉજવવા નથી, હવે મારે એને છૂટા છેડા દેવા. જોવજી કેવો પોઈન્ટ બોલે, ત્રણ વાર લગ્ન કર્યા છે, ચોથી વાર કરવા. હવે મારો ફરી ગયો મગજ.
એટલે નહીં, આપણે ઉજવી શકીએ એટલે નક્કી ન હોય ત્યાં મારા હાટું તમે ઉજવો તો હવે ધારા હાટું.
હજી હજી આને અમારા ચોથી વખત લગ્ન કરવા, એક ને એક વ્યક્તિ હારે મેં ત્રણ વાર લગ્ન કર્યા. અમારી મતી ફરી ગઈ હતી કે હું કઈ ખબર નહીં. ને હવે
ઓલો
હજી ચાર વાર બાકી છે,
ચોથી વાર કરવું
ઓલો ઓલો નથી કેતા ઓકે કાંઈક પાઈ દીધું, મેં તને કાંઈક પાઈ દીધું તું.
હાથ જન્મના હાથ વાર કરવા પડે.
હાથી પાક્યું જ છે. તમે કંઈક પાયું તો ગમે એ છે ને, તમે મારી ઉપર છે ને કાળા ધોરા કર્યા હતા તો જ ભાઈ આ એકને એક વ્યક્તિ હારે ત્રણ ત્રણ વાર લગ્ન કર્યા તોય મારી આંખ નો ઉગડી. ને હવે તો આ 22 વર્ષ વયા ગયા ને હવે માનવ એમ કહે કે હાથ ભવના હાથ વખત લગ્ન કરવા.
હવે આવા કામો કરીએ
ભાઈ આ છે ને, હું તો એમ કહું કે હાથમાં ભવ હોવો જોઈએ છેલ્લો, બસ. હવે મને ક્યાંય ભેગા ન થવા જોઈએ.
ઉપર ભેગા ન થતા.
હા, લોહી પીતા અટાણમાં કેવી નસુખે છે. તમે બધા એમ કહો સાહેબ કેવા હારા છે, કેવા ભોરા છે.
સાહેબ જેવો માણસ નો થાય.
જવું તમે
જે બચપનમાં જે કઈ તોફાન કર્યા ને એ વાત અલગ છે.
અટાણે હજી તમે ક્યાં કમશો, તમે મોટા જ ક્યાં થયા એ મને કયો ને.
હું સિરિયસ નથી થયો, મોટો તો થયો.
તો કેદી સિરિયસ થાહો, જિંદગી પૂરી થઈ જાય પછી?
હંમેશા ખુશ રહેવાનું, ખુશ રાખવાના હતા.
આ પણ મને અફસોસ છે દૂધ ઢોળાણું, એનામાં અમને બેયને અફસોસ છે.
વાહ વાહ,
અફસોસ છે ને ભાઈ?
100%.
તો હવેથી અમે ધ્યાન રાખશું કે દૂધ નહીં ઉભરાવા દઈએ,
હું ધ્યાન રાખશો?
દૂધ ગરમ જ નહીં મૂકીએ.
ગરમ જ નહીં મૂકીએ.
તો મેં તમને કીધું હતું કે તમે દૂધ ગરમ મૂકો, હું તમને કહીએ એમ કહું કે તમે ઘરનું આ કામ કરો,
પણ મેં તને એ ચોખવટ તો કરી, હું કંઈક સારું કામ કરવા જાઉં તો એ ખરાબ જ થાય.
પણ આપણે સારું કામ કરાવીને આપને ખબર છે કે આપણા નસીબ નથી સારા, કે આપણા ભાગમાં ભમરો છે ને તો આપણે એ કામ કરાય જ નહીં, મને એટલી ખબર છે.
મારા નસીબ જ એવા ને દૂધ ગરમ થઈ ગયું હોય તો આપણે એમ નથી કીધું કે તું મને શાબાશી દે, ભલે થઈ ગયું તો થઈ ગયું. પછી કાંઈ એવું વજનવાળી વસ્તુ ઉપાડવાનો દઉં, ઘણી વસ્તુ તારું આજે કામ કરવા લાગુ, મને ઠામ ઉટકતા નથી આવડતા, બરોબર? તો એને હું ઠામ કાઢી દઉં મારા પાસે.
વજનવાળી વસ્તુમાં શું છે તે તમને
એક વસ્તુ હજી નોટ કરજે, એ જેદી એમ કે આજ નકરા દૂધની ચા બનાવી, તેથી નકરા દૂધની જ ચા બનાવવાની. કારણ કે કદાચ એની આગલે દી દૂધ ગરમ કર્યું હોય ને કદાચ ઈ 55 માંથી 45 વાળું થઈ ગયું હોય તો હવે તો પાણી નાખ ને પછી દૂધ નાખ તો કેવો ચા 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 થઈ જાય હવે.
પછી
એટલે ઈ કે તેથી નકરા દૂધ નો જ બનાવવાનો.
જો જો
મેં ઘણી ફેરી દૂધ ઉભરાવ્યા, કોઈ દી પકડા નથી, એ તો હાજરમાં હતી ને એટલે પકડાઈ ગયા. બાકી એ ને તું થોડીક લપ કરી હોત ને એ તો એને જ કીધું દૂધ ઉભરાનું, એને જ ખબર પડી, એ તો ઉપાધિ છે.
પણ મને કેવું એમ મને થોડી ખબર હોય.
બાકી તો એ હંધુ સામે આગે વગે થઈ ગયું હોત ને એમાં પાણી નખાઈ ગયું હોત.
જોયું ને, આ આ આ ઓરિજિનલ હોની છે, આમાં ઘટે નહીં.
એટલે જેદી કે તેથી નકરા દૂધની જ બનાવજે.
કે જે ધંધો હોય ને એ ગમે ત્યાં ઝલકે ખરી દેખાય, ભેળસેળ નહીં.
ભેળસેળ ન કરી પણ ઉભરાઈ ગયું હોય તો શું કરું?
આ હા
ખોટું દૂધ થોડુંક વધારે ફેટ વાળું હોય પીવું,
ઓલો ચામાં પાણી નાખવું હોય તો દૂધમાં પાણી નાખી દઈએ.
ગેસ થઈ જાય.
તમે ત્યાંથી લઈ આવો, ત્યાંથી થોડોક પાણી નાખીને લઈ આવતા ને દૂધ.
ત્યાંથી આપણે પાણી નાખીને લઈ આવીએ.
ત્યાં મારી પાસે ટાઈમ ન હોય ને, અહીંથી પાણી લઈ જવું પડે.
હા એ છે, આ દૂધ લઈ આવે ને રોજ સવારે, એટલે એ તપેલીમાં ઈ જ ઠલવે દૂધ, મને એ કોથળીમાંથી દૂધ ઠલાવવા ન દે. એટલે ત્યાં ગોરો
તેમાં
એને તે
પાસે જ હોય, મને એમ છે કે અડધો ગ્લાસ નાખ દેતા એમાં પાણી.
હાથ નાના નાના રહ્યા ને તે કોથળી પકડે કે કોથળી તોડે.
એમ નહીં, એક તો જાજા જાજા ફેટ વાળું દૂધ રહ્યું, એટલું બધું દૂધ પચવામાં ભારે પડે, ગેસ થઈ જાય, બધું વિચારવાનું હોય.
કાંઈ વાંધો નહીં. જો અમારા ઘરમાં આવી રાય છે ને આવા મત છે મારા પ્રત્યે, કેવું મારું ધ્યાન રખે, કેવી મારી
તારા
તું માથે ઓઢમાં, તું માથે ઓઢમાં ખોટે ખોટું
ઉપાધિ કરે. નહીં નહીં, અરે જીરી કે નહીં, હું માથે ઓઢીને મારે ક્યાં જવું એ મને કહી દો પેલા.
વિચાર લે, એટલે એટલું માન તો આવે કે કોઈ આખા ગામમાં કોઈથી નથી બીતા, ઈ તારાથી બીવે તો કઈક તો હશે ને.
અરે મારાથી બસ હવે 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 નહીં, મારાથી આટલું માન ઇજ્જત નથી સહન થતું. પછી ઈ જ કહું બસ એટલું સન્માન ને ઇજ્જત આપીને બસ હવે મારે આમ
એમને માણસો ત્યાંથી શેરીમાંથી હું નાનો હતો નીકળવામાં બીક લાગતી સવારે.
આ આ આ મારું હૈયું ભરાઈ જાય, હવે મારાથી રોવાઈ જાય, હવે મારાથી હવે નથી સંભળાતું.
ચશ્મા પહેર લે.
એમને માણસો નાનો હતો તો અહીંયા માણસો હું રમતો હોય ત્યાંથી માણસો નીકળવામાં બીતા, એને બદલેમાં હું તારાથી બીવું, હિસાબ કરી લે.
આટલા વખત.
આમ આંખો ઉપરથી હું આમ નથી બીતો, મારથી બીક નથી લાગતી, આંખોથી બીક લાગે.
હાલો ફ્રેન્ડ, તો તમે કેટલા સહમત છો સાહેબની માનવની વાતથી કે તમને લાગે કે મારાથી સાહેબ બીતા હોય કે હું સાહેબને બીવરાવું, તો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ના અત્યારમાં જ આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ છીએ.
આજે અત્યારે જ મારો વારો.
પાડી નાખો બાપો.
તો તમને કેવો લાગ્યો અમારો આજનો આ વિડીયો? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ,
જય ભોલેનાથ.
હવે પાછા આપણે બીજા બ્લોગની શરૂઆત કરશું, કેમ કે એક તો એની એન્ડ કરી દીધો.
જય અંજુ દેવી.
હવે જાવ ને.
આ અંજુ દેવી થી ને જ મારે.